હાલ ચાલી રહેલ નવરાત્રીને લઈ સલાબતપુરા પોલીસ દ્વારા અનાથ બાળકીઓ સાથે ગરબે ઝૂમી નવરાત્રી પર્વની ઉજવણી કરી હતી. સુરતની સલાબતપુરા પોલીસ દ્વારા અનાથ બાળકીઓને પવિત્ર ઉત્સવ નવરાત્રીના ગરબે રમવાનો અવસર પ્રાપ્ત કરાવ્યો હતો. સલાબતપુરા પોલીસ સ્ટેશનના પટાંગણમાં નવરાત્રીના ગરબે રમવાનો અવસર પ્રાપ્ત કરાવવામાં આવ્યો છે, જેમાં પચાસ દીકરીઓ સાથે પોલીસના કર્મચારી પણ ગરબાના તાલે ઝૂમ્યા હતા. તો આ અવસરે ડીસીપી, એસીપી અને પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ સમાજસેવીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં અ, ઢીંકા ચીકા ચાર્લી જે નાની દીકરીઓ માટેની એક સંસ્થા છે કે જે દીકરીઓના મા બાપ તરીકે અ, બંને સેમ્યુલભાઈ બરાબર? જયરૂપભાઈ. જય જયરૂપભાઈ અને એમની આખી ટીમ છે ડોલીબેન બંને અને સાથે અમારા ધર્મેશભાઈ આ બધાની ટીમે જે એમના મા બાપ તરીકે એમનું કાળજી રાખે છે. આ ઇન્સ્ટિટ્યૂટના બા- દીકરીઓ આજે અહીંયા અમારા પ્રાંગણમાં આવી અને માતાજીના ગરબામાં અ, ગરબે રમ્યા છે, માતાજીની આરતી કરી છે અને અમે એમના આભારી છીએ કે તેઓએ આવીને આ જગ્યાને વધુ પવિત્ર બનાવી છે અને અમને પણ દર વખતે આ દીકરીઓ આવી રીતના આશીર્વાદ આપે છે, જેથી પોલીસ વિભાગને પણ ખૂબ અ, આનંદ થાય છે. અમે પણ આજે વધુ અ, પ્રતિબદ્ધતા બ- દર્શાવીએ છીએ કે આ દીકરીઓની અને શહેરમાં જેટલી પણ દીકરીઓ છે એમની સેફટી માટે અમે પૂરેપૂરા પ્રયાસ કરશું અને અમને એટલી શક્તિ આપે કે અમે એમાં સફળ થઈએ. આ સાથે નવરાત્રિની તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને ખૂબ જ સારી રીતના ઉલ્લાસથી સેફ સેફટીથી આ તહેવાર ઉજવાય એવી બધાને વિનંતી અને શુભકામનાઓ છે.